એ આજે હજારો માણા આવે અને હજારો માણાના દુઃખના દારિદ્ર પિયાલો કરીને મારી ધૂળના ધડીમલે મેલડી પીવે બાપ. પણ કેવી મેલડી? નિર્ધનિયાને ધન આપે, રગત પીઠિયાને કોટ મટાડે, આંધળાને આંખો આપે ને વાંધિયાને જેને શેર માટીની ખોટ હોય. આજ તરઘરા ગામના ટીમે મારી ધૂળના ધડીમલે બેઠેલી એ જેના ખોડી આવે એટલે આજ જેને કલ્પેશ ભુવા કલ્પેશ ભુવાના દિલ્હી સુધી ડંકા વાગે એ મારી કલ્પેશ ભુવાની કાળી નાગણી મેલડી. પણ હજારો માણા આવે, મેં કોઈ મેલડીને જોવા આવે, કોઈ જાણવા આવે, પણ આજનું બરવાળા તાબાનું જેને પંખીના માળા જેવું નાવડા ગામ છે, નાવડા ગામની માલિપા રામજીભાઈ ધીરુભાઈ મકવાણા જાતે તળપદા કોળી પટેલ, જેની ધર્મપત્ની નામ જેનું સજનબેન છે સાહેબ, જેને બે દીકરા અને એક દીકરી છે. પોતાના સંસાર સુખનું ગાડું ધીમે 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 આ કળિયુગની માલિપા હાંકતા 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 જેના ઘરે સાહેબ દુઃખ આવે ને કોઈની હાંકળ ખખડાવી ન આવે. આવડા રામજીભાઈ મકવાણાના ઘરે દુઃખના ઓળા ઉતર્યા. રાતના બાર એકનો સમય બન્યો છે. એક બાજુ રામજીભાઈ હુતા છે, એક બાજુ સજનબેન હુતા છે, એક બાજુ પોતાના ત્રણ ભૂલકા હુતા છે, બે દીકરા ને એક દીકરી. પણ એમાં રામજીભાઈનો મોટો દીકરો નામ જેનું સંજય છે સાહેબ, મારા ત્રિલોકના નાથે જેના ખોળિયાની માલિપા દુઃખનો મેઘલી રાત પડી ગઈ છે. એ દિવસ ઉગ્યો, રામજીભાઈ જાગ્યા, સજનબેન જાગ્યા, પણ પોતાના દીકરા સંજય નિંદ્રાને આધીન બન્યો છે. એને રામજીભાઈ માથેથી આમ ગોદડું ઉપાડીને એટલું કીધું કે બેટા, એ દિવસના નવ વાગ્યા, હવે જાગતો ખરો બાપ. આહા, આવડા સંજય દીકરાની આંખું ખુલી, પથારીમાંથી બેઠો થવા પોતે બળ કરે પણ બેઠો ન થઈ કે શું કામ? મેઘલી અંધારી રાતે જેને પેરેલિસનો આંચકો આવ્યો, અડધો અંગ જેનું ખોટું પડી ગયું છે. રામજીભાઈએ રસોડાની માલિપા એ ચા પાણી બનાવતા પોતાની ધર્મપત્ની સજનબેનને અવાજ કર્યો, સાંભળ્યું? એ અહીંયા આવી જોઈ. બે માણાએ એકાબીજી હાથના ટેકા દઈને દીકરા સંજયને ઊભો કર્યો, પણ જેનો અડધું અંગ ખોટું પડી ગયું છે.
તાત્કાલિક ગાડી બોલાવી અને બોટાદની સારામાં સારી હોસ્પિટલની માલિપા સંજયને દાખલ કર્યો છે. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, આમ કરતા આઠ આઠ દિવસના વાળા વાઈ ગયા. પણ રતિભાર જેના શરીરની માલિપા પક્ષઘાત જે પેરેલિસમાં કોઈ ફેર દેખાતો નથી. તેથી રામજીભાઈએ હોસ્પિટલના સર્જન ડોક્ટરની ઓફિસમાં જઈને કીધું કે સાહેબ, હવે મારા દીકરાના આ જીવનમાં કોઈ મને સુધારો નથી દેખાતો. એટલે બોટાદની હોસ્પિટલની માલિપાથી સર્જન ડોક્ટરે રિપોર્ટ કરી અને જેને રજા આપીને એક સહી કરીને એક ફાઇલ આપી કે આને લઈને તમે ભાવનગર કહેતા ગોહિલવાડ ભાવનગરની માલિપા આવ્યા હતા. પણ જ્યારે માણા બાજી હારવા બેહે ને સાહેબ, એને દુનિયાની માલિપા કોઈ જીતાડનાર નથી સાહેબ. પોતાના દીકરાને ખંભે ઉપાડી અને એમ્બ્યુલન્સની માલિપા સુવારીને ભાવનગરની માલિપા લઈ ગયા. એ સાહેબ એક દી, બે દી, આઠ આઠ દિવસના વાળા વાગ્યા. ભાવનગરના સર્જને ઊંચા હાથ કરી નાખ્યા કે આની બને સેવા કરો. એ સાહેબ રામજીભાઈ તો દાઢી મૂછનો ધણી છે, પોતાની ધર્મપત્ની સજ્જનબેન એ હોસ્પિટલના પગથિયા ભાવનગરની માલિપાથી ઉતરતા ને જન્મ દેનારી જનેતા જેને નવ મહિના દીકરાને પેટ રાખ્યો છે ને એને આપ તૂટી ગયો છે. પોતાની ઈષ્ટદેવને યાદ કરે, ભગવાનને એટલું કે હે ત્રિલોકના નાથ, આ ભવમાં નહીં પણ મેં કાંઈક પૂર્વ ભવમાં પાપ કર્યા છે કે આજ મારે આ દિવસ જોવાના આવ્યા. એ ભાવનગરની હોસ્પિટલના પગથિયા ઉતરીને ગાડીમાં હુવાર્યો ત્યારે પોતાનો દીકરો સંજય જન્મ દેનારી જનેતાનો પાલો પકડીને એટલું કે માં મને સારું નહીં થાય. હા હા. તેથી જન્મ દેનારી જનેતાએ એટલું કીધું, બાપ એ તારા માટે અમે બેઠા છે ને, હું સૌ હજી તારો બાપ બેઠા છે, હે અમારી માલ મિલકત ઘર ખોયડા બાર બધું વેચી દઈશું, તને કાલે ઊભો કરી દઈશું. પણ સાહેબ માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, એ આજરા હવના અથવજે રહે મારો હરી.
મધ દરિયાની માલિપા જેનું ડાવડું ડૂબે એને ખબર હો, એ બીજા હું જાણે દરિયાની લેર મારી માતાજી મેલડી. અરે બા, મધ દરિયાની માલિપા જે માણસનું નાવ ડૂબતું હોય ને જેને દરિયાની લહેર કહેતા દરિયાનું મોજું જેને ભાળ્યું હોય ને સાહેબ, એને દરિયાની લહેરની ખબર હોય. બાકી કાંઠે બેહીને જોનારાને દરિયાની લહેરની ખબર ન હોય સાહેબ. બે માણસ દીકરાને આશ્વાસન દેતા આવે, માથે હાથ મેકતા આવે કપાળે, આમ કરતા કરતા નાવડાની માલિપા લાવીને પોતાના એ આંગણે દીકરાને ખાટલામાં સુવારી દીધો સાહેબ. મામા મોહાળ કાકા કુટુંબ સગા સનેહી બધાએ એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી એ ખબર પૂછવા આવે છે. સાહેબ લેણું હોય તો હગા કદાચ લાખ બે લાખનો ટેકો દે, લેણું ચૂકવાઈ જાય, પણ દેહના દર્દનો ભાગીદાર કોઈ દુનિયામાં નથી સાહેબ. એ દેહના દર્દનો ભાગીદાર પત્ની નો બને, જન્મ દેનારા મા બાપ નો બને, અરે માનો જણ્યો ભાઈ નો બને કે રાખડીની બાંધનાર બેન, એ દુઃખનો ભાગીદાર કોઈ નો થઈ. પણ હર હંમેશા કાયમ કહું છું, કોઈ નો કરે એવું મેલડી કરે હો. આજ બોટાદ જિલ્લાનું નાનું એવું પંખીના માળા જેવું જનડા ગામ અને જનડા ગામની માલપાથી જયંતિભાઈ રામજીભાઈના સગા એટલે દીકરાની ખબર પૂછવા જનડાની માલપાથી જયંતિભાઈ નીકળ્યા. ક્યાં જાય? નાવડાની માલપા જઈ અને સંજયના ખાટલે ઓશિકાની પાસે ખુરચી નાખીને બેઠા છે. દીકરાનું દુઃખ જોઈ અને જયંતિભાઈની આંખની માલપાથી ટપ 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 મંડી ગયા આંસુડા. રામજીભાઈ આવી અને જયંતિભાઈના ખંભે હાથ મેકીને એટલું કીધું કે ભાઈ, તે તો દીકરાનું દુઃખ આજ જોયું તું રોવા બેઠો, અમે તો એક મહિનાથી રોઈ રોઈને દિવસને રાત કાઢવી. ત્યારે જયંતિભાઈએ રામજીભાઈને કીધું કે રામજીભાઈ, કોઈ ભુવા, કોઈ ભક્તો, કોઈ માતાજીને કાંઈક પૂછો ને.
ત્યારે જન્મ દેનારા જન્મદાતા બાપ રામજીભાઈ એટલું કીધું કે જયંતિભાઈ ક્યાં લઈ જાવ મારા દીકરાને? દુનિયાની માલિપા ક્યાં એવી દેવ બેઠી હોય કે મારા દીકરાને ઊભો કરે? હા હા હા, એ ક્યાં એવી દેવ બેઠી કે મારા દીકરાને ઊભો કરે? આ ટકોર જયંતિભાઈના હૃદયની માલિપા લાગ્યો ને ત્યારે રામજીભાઈના ખંભે હાથ મેકીને ખુરશી ઉપરથી ઊભા થઈને એટલું કીધું કે રામજીભાઈ, રામજીભાઈ, દુનિયાની માલિપા રાફડા હુના નથી હો, એ કોક રાફડામાં મણિધર બેઠો હોય છે. એ બાપ, દુનિયામાં જેટલા રાફડા એટલા હુના હોય, કોઈ રાફડાની માલિપા હજી મણિધર ક્યાંક બેઠો હોય છે. ચા પાણી આવ્યા, બે ભાઈઓ હામ હામાં બેહીને ચા પાણી પી અને પછી જયંતિભાઈએ રામજીભાઈને કીધું કે રામજીભાઈ, મોટું દેવળ નથી, મોટું ધામ નથી, મોટું મંદિર નથી, મોટો મઠ નથી, પણ એક ધૂળના ધડીમલે એ દુબળો માણા મેલડીનું આ કળિયુગમાં ભજન કરે છે. જો તને મારી વાણી માથે, મારા જીભાન માથે ને મારી માથે ભરોસો ને વિશ્વાસ હોય ને તો હાલ આ દીકરાને લઈ અને બોટાદની બાજુમાં નાના એવા તરઘરા ગામના ટીંબે એ મારી કલ્પેશિયા દુબળાની મેલડી બેઠી છે ને, એ મારા કલ્પેશ ભુવાની મેલડી પાસે લઈ જાવો છે બાપ. સાહેબ, કહેવતમાં કીધું છે કે ડૂબતો માણા તણખલું પકડે કે આને પકડું તો તરી જાઓ, અને ગરજને કોઈ દી અકલ ન હોય. જયંતિભાઈના મોઢામાંથી શબ્દ વાત પૂરો થયો. ગાડીને બોલાવી, ગાડીની માલિપા દીકરા સંજયને સુવારી, રામજીભાઈ જન્મ દેનારી જનેતા સજનબેન અને જનડાની માલિપાથી ખબર પૂછવા આવેલા એ સાહેબ શાંતિભાઈ આ દીકરાને લઈ અને ખરા કરતા બોટાદને વીંધીને ક્યાં આવ્યા? તરઘરાના ટીંબે મારી ધૂળના ધણીમલે બેઠેલી મેલડી પાસે.
સુખીએ વાડી વાવીની એમાં દુખિયા ઉગ્યા છોડવા, એ પણ કર્મની કર્મની વાગે મારી મેલડી મારે લેલા. એ એની રાવું ક્યાં જઈ મારી મેલડી રેડીએ. એ બા પણ જેને ખબર નથી, પણ કોઈ સેવકે આવી અને કલ્પેશ ભુવાને ખંભે હાથ મેકીને એટલું કીધું, ભુવા બાર ગામથી મહેમાન આવ્યા છે, હા હા, પણ મારી મેલડીના ધૂળના ધડીમલે ત્રણ અગરબત્તી હળગાવી હાથમાં માળા લઈ અને મેલડીનો જાપ જપતા મારા કલ્પેશ ભુવાએ એટલું કીધું કે ભાઈ મહેમાન મારા નહીં, મહેમાન તો મારી ધૂળના ધડીમલાનો ધણી મેલડીના આવ્યા છે. મા ભગવતી મેલડીની માળા કપાળે અડાડી, બે આંખે અડાડી, મેલડીને સલામ કરી માળા ધડીમલે મેકી ઊભા થઈ અને માં મેલડીના એ મંદિરની માલિપાથી ધૂળના ધડીમલેથી બહાર નીકળીને બજારમાં જ્યાં નજર કરીને સાહેબ, ત્યાં એ ગાડીનો દરવાજો ખુલે ન ખુલે, રામજીભાઈ ઉતરે, જયંતિભાઈ નીચે ઉતરે, પણ જેના ખોળાની માલિપા પોતાના લાડકવાયાનું માથું છે એ સજનબેને સાહેબ એક હાથી જેવા તણખલા દુબળા ભુવાને જોયો ને સાહેબ, બે હાથ જોડીને એટલું કીધું કે એ ભુવા, ભુવાજી તમે દુબળા છો, પણ જો ધડીમલે બેઠેલી મેલડી દુબળી નો હોય ને તો પૂછી લે બાપ તારી મેલડીને પૂછ. એ આવડિયા જન્મ દેનારી જનેતાના મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય અને કલ્પેશ ભુવાના હૃદયની માલપા જેમ રામનું બાણ વાગે એમ જન્મ દેનારી જનેતાના શબ્દ લાગ્યા. ત્યાંથી પાછા વળી અને ધૂળના ધડીમલે જઈને મેલડી સામે ઢીસણ વાળીને એટલું કીધું કે હે માં મારી ધણીનો કોઈ ધણીનો હોય પણ મારો ધણી તો તું મારી મેલડી છો બાપ. મારી આજ સુધી ઉગેના હાથમે મારા મોઢામાંથી નીકળેલા શબ્દને ધરતી ઉપર પડવા નથી દીધા.
પણ મારી એક જન્મ દેનારી જનેતાના આહુડા જોઈ અને મારી મેલડી તારી પાસે માગું છું કે જો આ માળામાં મને એક દોઢ હજાર દે ને માં, તો એ ગાડીની માલિપાથી દીકરાને ઉતારી અને એક તારા ધૂળના ધડીમલા પાસે લાવી દીકરાને હુવારીને દીકરાનું માથું તારા ખોળામાં નાખું. મારી મેલડીએ દોઢ હજાર આપી એટલે કલ્પેશ બોય ઉભા થઈને કીધું બાપી દીકરાને મારી મેલડી પાસે લઈ લ્યો. ગાડીમાંથી દીકરાને ઉપાડી અને ધૂળના ધડીમલે માં મેલડી પાસે માથું નાખ્યું. માથું નાખ્યું પણ રામજીભાઈ ધૂળના ધડીમલા સામે બે હાથ જોડી અને એટલું કીધું કે હે ભુવા, ભુવા હતું એ હારી બેઠો છું, મારો ખજાનો ખોવાઈ જાય છે બાપ. એક મહિનાથી દીકરાને મારા કાંધે લઈને રખડું છું દવાખાને દવાખાને, દુનિયાના કોઈ ડોક્ટર આનું બાવડું નથી પકડતા. પણ હે બાપ, આ જનડા ગામની માલપાથી આવેલા જેના આત્માની માલપા એ અમારા પ્રત્યે કાંઈક જગ્યાએ છે, અમારા પ્રત્યે પ્રેમ ભાવ છે. આ ભાઈએ આંગળી ચીંધીને આંગળીના આધારે, આંગળી ચીંધ્યાના આધારે મારા દીકરાને લઈને અહીં આવ્યો છું. બાકી ભુવા એની જન્મ દેનારી જનેતા બેઠી છે, હું એને કહી ન શકું, પણ હું પોતે મનની માલિપાથી વિચારીને બેઠો છું કે હવે હું આ બાજી હારી ગયો છું. તેથી બે આંખોને બંધ કરી અને કલ્પેશ ભુવાએ ધૂળના ધડીમલાનો ધણી મારી મેલડીને યાદ કરી કે હે માં, મારી દુનિયાની માલિપા કોઈનું અણકનું લીધું ન હોય, કોઈ પાપના પંથે જો મેં માર્ગ નો મેક્યો હોય, અરે મારી નજરથી કોઈની માથે બુડી દ્રષ્ટિ નો માંડી હોય, હે મેલડી, દુનિયા એમ કે મરી ગયેલા મરદાને બોલાવે મેલડી, મારી આજ મારે જોવું છે કે મારું ભજન તારા સુધી ભોગે છે કે નથી ભોગે. બે આંખું બંધ છે અને ધૂળના ધડીમલામાંથી મારી મેલડીએ કે બે અવાજ કર્યો કે એ ભુવા, શું મન મેલડીને ટકોરા મારે, જા જા, એ બજારની માલિપાથી એક પાણી ભરેલું પાણી સલું નાળિયેર લેતો હોય અને ત્રણ અગરબત્તી મેલડીના નામની કરી અને હુતેલા દીકરાના માથેથી પગ સુધી ત્રણ આંટા નાળિયેરના ઉતાર, અને જો નાળિયેરના આંટા ઉતરે એમ દીકરાના અંગની માલપાથી પેરેલિસને ઉતારી અને નાળિયેરની માલપા જો ન લઈ લઉં તો તો તારી ધૂળના ધડીમલે મેલડી નો.
માં મરી મરદા પડ્યા ને જેના ચોરુડા ઉર ચડે, એ પણ એને ધાવણ ધાવણ હવે ધાવી લેવા દે. એ તું તો થોડીક વાર ઠકરા. અરે બાપ, બે આંખ ઉઘાડી અને તેથી મારા કલ્પેશ ભુવાએ એટલું કીધું કે ભાઈ, બજારની માલિપાથી એક ઉતાવળા ડગલે કોઈ એક નાળિયેર લઈ આવો. નાળિયેર લાવી માં મેલડીના ધૂળના ધડીમલે ત્રણ અગરબત્તી સળગાવી, જમણા હાથની માલિપા નાળિયેર, ડાબા હાથમાં અગરબત્તી, જય માં મેલડી કરીને દીકરો હુતેલો મેલડીના ખોળે માથેથી પગ સુધી ત્રણ વાર અગરબત્તી નાળિયેર ઉતાર્યું છે. પણ સાહેબ, કાળા માથાનો માનવી મોઢું ખોલી અને પાણીની ધાર કરે ને ઘટક દઈને જેમ પાણી ઉતારી જાય એમ દીકરાના અંગમાંથી પેરેલિસ મારી મેલડીએ નાળિયેરની માલપા ઉતારી દીધી. પછી બાપ બે આંખોને બંધ કરીને માં મેલડીને અવાજ કર્યો કે એ માં, હે જગદંબા, હે જગત ભાનોદરી, આ નાળિયેર કે નાળિયેર મારા ધૂળના ધડીમલે મેકી દે ને દીકરાની માથે હાથ મેકી અને કહી દે કે દીકરાને લઈને નાવડાની માલપા વહી જાય. એ આજે મંગળવાર છે, આવતા મંગળવાર સુધીમાં જો દીકરાને ધરતી ઉપર હાલતો કરી દઉં તો હું ધૂળના ધડીમલાનો ધણી મેલડી કરી દઉં. દીકરાની માથે હાથ મેકી અને એટલું કીધું કે જા બાપ, મારી મેલડીનો એ હુકમ છે, આજ મંગળવાર છે, આવતા મંગળવારે દીકરો જો નાવડાની માલપાથી પોતે ગાડીમાં બેહીને બજારમાં હાલીને જો તરઘરાની માલપા મારી મેલડીના ધડીમલા સુધી પોગે ને તો એમ માનજો કે આજ મારા ધૂળના ધડીમલાના ધણી મેલડીએ પોગાડ્યો. આજની તારીખમાં રામજીભાઈનો દીકરો નાવડાની માલપા જીવત છે, જેના અંગની માલપા કોઈ ખોટખામી નથી, જેને ડોક્ટરોએ હારેલી બાજી એ મેલડીએ જીતાડી દીધી. તરઘરાની માલપા ધૂળના ધડીમલે મારી કલ્પેશ ભુવાની કાળી નાગણી બેઠી છે સાહેબ. અને ઈ મેલડીના દ્વારે જે માણા આવે માં મેલડીને પ્રાર્થના કરતા પણ કેવી કરે? એ હમ પંખી પરદેશી મુસાફિર આયા તુમારે ચરણે માં, મેલડી માં મને દર્શન દે દે ધૂળના ધડી મલાવાળી માં, હમ પંખી પરદેશી મુસાફિર. ખેલ ખેલા ખૂબ ખેલ મેં ખેલા, એ ખેલ હે બધા જોગાઈ. ખેલ ખેલા ખૂબ ખેલ મેં ખેલા, એ ખેલ હે બધા જોગાઈ. ભવરણે ભટકી હું આવ્યો, ભવરણે ભટકી હું આવ્યો, બાવડી ચાલી લે તું બાઈ. હમ પંખી પરદેશી મુસાફિર. ભવસાગરની ભૂલમણીમાં માર્ગ દેખાડે મેલડી માં. ભવસાગરની ભૂલમણીમાં માર્ગ દેખાડે મેલડી માં. તરઘરા જઈને કોઈ પૂછી લ્યો, તરઘરા જઈને કોઈ પૂછી લ્યો, ક્યાં છે ધડી મલાવાળી માં. હમ પંખી પરદેશી મુસાફિર, હમ પંખી પરદેશી મુસાફિર, હમ પંખી પરદેશી. બોલો મેલડી માતની.